અંબાજી જતા પદયાત્રીઓ માટે સાબરકાંઠા પોલીસની પ્રશંસનીય પહેલ. આસો સુદ પૂનમના પાવન પર્વ નિમિત્તે અંબાજી તરફ જતા પદયાત્રીઓ માટે સાબરકાંઠા પોલીસ દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાની આગેવાની હેઠળ પોલીસ કર્મીઓએ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાનું જ નહીં, પરંતુ સેવાભાવી અભિગમ અપનાવી પદયાત્રીઓ માટે વિસામા ઊભા કર્યા છે. આ વિસામાનું ઉદ્ઘાટન પોલીસ વડાએ આરતી ઉતારી કર્યું હતું. જય અંબેના નાદ સાથે ગુંજી રહેલા સાબરકાંઠાના માર્ગો પર પોલીસ ચોવીસ કલાક પેટ્રોલિંગ કરી પદયાત્રીઓની સુરક્ષા સુનિશ્ચિત કરી રહી છે. અકસ્માત અટકાવવા માટે ખાસ કરી વાહનો પર રિફ્લેક્ટર લગાવવામાં આવી રહ્યા છે, જેથી રાત્રિ સમયે પણ પદયાત્રીઓ સુરક્ષિત રહી શકે. આ વિસામામાં પદયાત્રીઓ માટે મેડિકલ સેવાઓ, ભોજન, પીવાના પાણી, શૌચાલય, ફ્રેશ થવાની સુવિધા અને આરામ કરવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ કર્મીઓ પણ પદયાત્રીઓ સાથે ભોજનમાં જોડાઈ તેમને સન્માન આપી રહ્યા છે. આ પ્રકારની માનવીય અને સંવેદનશીલ સેવા જોઈ પદયાત્રીઓ અત્યંત ખુશ છે અને પોલીસનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. સામાન્ય રીતે કડક છબી ધરાવતી પોલીસનો આ સેવાભાવી ચહેરો જોઈ સમાજમાં એક સકારાત્મક સંદેશ ગયો છે. સાબરકાંઠા પોલીસની આ પહેલ ખરેખર પ્રશંસનીય છે અને અન્ય જિલ્લાઓ માટે પણ એક પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડે છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આજરોજ જે ભાદરવી પૂનમનો મેળો આગામી સાત તારીખના રોજ ઉજવવા એની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે અનેક પદયાત્રીઓ મોટી સંખ્યામાં આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે અને તે પદયાત્રીઓ જે છે તેઓની વ્યવસ્થા માટે થઈને સાબરકાંઠા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ સેવા કેમ્પની અંદર જે કંઈ પણ પદયાત્રીઓ છે તે લોકોના આરામની વ્યવસ્થા, તે ઉપરાંત તેઓના જમવાની વ્યવસ્થા અને તે લોકોને ફ્રેશ થવું હોય તો મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. ચોવીસ કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી સાત તારીખ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી મા અંબેને પ્રાર્થના છે કે અહીંયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખે આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસનો પણ એ જ પ્રયત્ન છે કે તમામ પદયાત્રીઓને વધામાં વધારેમાં વધારે અમારા તરફથી ફેસિલિટી પૂરી પાડવામાં આવે. અહીંયાથી શરૂ કરીને તે છેક આપણી ખેરોજ ખાતે આપણી બોર્ડર સુધી સાબરકાંઠા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ ગોઠવવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પની અંદર પોલીસના પોઈન્ટ્સ પણ રાખવામાં આવેલ છે. ટ્રાફિક મેનેજમેન્ટ સુચારુ રીતે થાય એના માટે થઈને વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. મોટી સંખ્યામાં રિફ્લેક્ટર જેકેટ્સ અને રિફ્લેક્ટર્સ જે છે તે પોલીસને પણ આપવામાં આવેલ છે અને પદયાત્રીઓને પણ આપવામાં આવનાર છે, જેથી રાત્રિ દરમિયાન તે લોકો ચાલીને જતા હોય તો મોટા વાહનોને તે ઇઝીલી દેખાઈ જાય. અમારી પણ સર્વે પદયાત્રીઓને વિનંતી છે કે આપ સૌ લોકો જે પોલીસ દ્વારા જે કંઈ પણ સૂચના આપવામાં આવે તેનું પાલન કરો, રોડની સાઈડમાં ચાલો. કોઈ પણ એવી અત્યારે ખૂબ મોટી સંખ્યામાં વરસાદ થઈ રહ્યો છે ત્યારે જે જગ્યાએ વોટર બોડીઝ છે, નદી છે, નાળા છે, નહેર છે, તળાવ છે, તો ત્યાં કોઈ પણ કારણસર નજીક જાઓ નહીં, કારણ કે અનેક જગ્યાએ ગારો થઈ ગયો છે, પાણી ઊંડા થઈ ગયા છે, તો આપ ત્યાં જાઓ નહીં, દૂર જ રહો અને ખૂબ જ સુરક્ષિત રીતે આપ આ સંપૂર્ણ યાત્રા ભક્તિભાવપૂર્ણ પૂર્ણ કરો તેવી અમારા સાબરકાંઠા પોલીસ ટીમ તરફથી શુભેચ્છા છે.